વડોદરાના રાષ્ટ્રીય ટ્રેડ યુનિયન અને સ્થાનિક ટ્રેડ યુનિયનો તરફથી સંયુક્ત કામદાર સમિતિ અને સંયુક્ત ટ્રેડ યુનિયન સમિતિ આવેદનપત્ર આપીને આપશ્રીને મોકલી રજૂઆત કરવા માંગે છે. ફરી એકવાર કેન્દ્ર સરકારની બજેટ બે હજાર ચોવીસની જેમ જ કામદાર અને ગરીબ વિરોધી સાબિત થયા છે. બે હજાર પચીસ છવ્વીસની બજેટ અમીરો માટેના આશીર્વાદ સમાન અને ગરીબો અને કામદારો માટે અભિશાપ સમાન સાબિત થયો છે. દેશના પૈસાદાર લોકોને આર્થિક રાહત આપવામાં આવી છે, પરંતુ મોંઘવારી રોકવા, નવી રોજગારી ઊભી કરવા, સામાજિક સુરક્ષા આપવા કે વૃદ્ધાવસ્થામાં પેન્શન, મનરેગા માટે વધારે નાણાં ફાળવવા જેવા કોઈપણ જોગવાઈ આ બજેટમાં જોવા મળ્યું નથી. ઉપરથી ખાનગીકરણની પ્રક્રિયાને વેગ આપતા ઇન્સ્યોરન્સ સેક્ટરમાં સો ટકા વિદેશી મૂડીરોકાણની છૂટ આપવામાં આવી છે, જે ખૂબ જ ચિંતાજનક છે. એક તરફ વીજળીનું ખાનગીકરણ માટેની પ્રક્રિયા ઝડપી બનાવવામાં આવી રહ્યા છે તો માટે અભિશાપ સમાન સાબિત થયો છે. દેશના પૈસાદાર લોકોને આર્થિક રાહત આપવામાં આવી છે, પરંતુ મોંઘવારી રોકવા, નવી રોજગારી ઊભી કરવા, સામાજિક સુરક્ષા આપવા કે વૃદ્ધાવસ્થામાં પેન્શન, મનરેગા માટે વધારે નાણાં ફાળવવા જેવા કોઈપણ જોગવાઈ આ બજેટમાં જોવા મળ્યું નથી. ઉપરથી ખાનગીકરણની પ્રક્રિયાને વેગ આપતા ઇન્સ્યોરન્સ સેક્ટરમાં સો ટકા વિદેશી મૂડીરોકાણની છૂટ આપવામાં આવી છે, જે ખૂબ જ ચિંતાજનક છે. એક તરફ વીજળીનું ખાનગીકરણ માટેની પ્રક્રિયા ઝડપી બનાવવામાં આવી રહ્યા છે, તો બીજી બાજુ ખેડૂતોના દેવું માફી માટે કોઈપણ જોગવાઈ કરવામાં આવી નથી. તેઓને અનાજ માટેના ટેકાના આપવાના જાહેરાતો તો દૂરની વાત, ફરી એકવાર ખેતીમાં કોર્પોરેટર ઉદ્યોગપતિના પગ પેસારો કરી શકે તેવા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. દેશના રાષ્ટ્રીય ટ્રેડ યુનિયનો, સ્વતંત્ર ફેડરેશનો દ્વારા દેશભરમાં મજદૂરોની વિવિધ માંગણીઓના સમર્થનમાં વારંવાર દેશભરમાં સરકાર સમક્ષ માંગણીઓ રજૂ કરવામાં આવ્યા છે, પરંતુ કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર કાર્યમાં આંખ આડા કાન કર્યા છે. અગાઉના જેમ જ આ વખતે પણ કેન્દ્ર સરકાર બજેટ બનાવતી વખતે કામદાર સંગઠનોના સૂચનોના અવગણના કર્યું છે. તેથી ગુજરાતના તથા વડોદરાના કેન્દ્રીય તહત સ્થાનિક કામદાર સંગઠનોની માંગણીઓ રજૂ કરીએ. ચાર લેબર કોડ તાત્કાલિક રદ કરો. તમામ કામદારોને ઓછામાં ઓછું લઘુત્તમ વેતન માસિક રૂપિયા છવ્વીસ હજાર રૂપિયા અને લઘુત્તમ પેન્શન રૂપિયા દસ હજાર આપવામાં આવે. મોંઘવારી પર રોક લગાવવામાં આવે. તમામ સ્કીમ વર્કર, આંગણવાડી, આશા, મધ્યાહન ભોજન વગેરેના કામદારોને કાયમી કામદારોનો દરજ્જો આપો. જાહેર ક્ષેત્રમાં એકમોનું ખાનગીકરણ બંધ કરો. રોજગારની ખાતરી આપો. વિશેષ રૂપે વીમા ક્ષેત્રે સો ટકા વિદેશી મૂડી રોકાણનો નિર્ણય તાત્કાલિક રદ કરવામાં આવે. કાયમી પ્રકારના કામોમાંથી કોન્ટ્રાક્ટ તથા ફિક્સ ટર્મ એમ્પ્લોયમેન્ટ નાબૂદ કરો. તમામ સંગઠિત, અસંગઠિત કામદારોને ઈએસઆઈ તથા પ્રોવિડન્ટ ફંડ પેન્શનના લાભ જાહેર કરો. ઈ શ્રમ હેઠળ નોંધાયેલા અસંગઠિત કામદારોને સામાજિક સુરક્ષા હેઠળ આવરી સામાજિક સુરક્ષા માટે પૂરતું બજેટ ફાળવો. વિવિધ સરકારી જાહેર ક્ષેત્ર અને વિશેષ રૂપે બેંકો, Axis Bank, Bank of Baroda, State Bank of India, I D F C, First Union Bank જેવા વિવિધ બેંકમાં કામ કરતા કર્મચારીઓને કોન્ટ્રાક્ટમાંથી કાયમી કરવામાં આવે, તેઓને લઘુત્તમ વેતન ચૂકવવામાં આવે.
વિવિધ ઉદ્યોગોમાં અને બાંધકામ ક્ષેત્રે કામ કરતા કામદારો માટે સુરક્ષા અને સલામતી પૂરી પાડો. તમામ બેરોજગાર કામદારો તથા રોજગારી બંધ હોય તેવા સમય માટે કામદારોને બેકારી ભથ્થું આપવામાં આવે. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
આજે સંયુક્ત કામદાર સમિતિ તરફથી અને સંયુક્ત ટ્રેડ યુનિયન સમિતિ તરફથી જે બજેટ આવ્યું છે એ બજેટનો વિરોધ કરવા માટે અને આ બજેટમાં કામદારોને કંઈ મળ્યું નથી એના સંદર્ભમાં આજે આ કાર્યક્રમ અમે રાખ્યો છે. અમે એકચ્યુઅલી ભારત સરકારને કહેવા માંગીએ છીએ કે એમણે ભલે બાર લાખ ઇન્કમ ટેક્સ કરી નાખ્યો હોય, પણ આ મજૂર કામ મજૂરોને મિનિમમ વેજીસ જ નથી મળી રહ્યું. જ્યારે મિનિમમ વેજીસ જ નથી મળી રહ્યું તો બાર લાખ ઇન્કમ ટેક્સ ફ્રી કરવાનો મતલબ શું છે? એટલે આ બધી વસ્તુઓમાં અને કામદારોને ટોટલી ઇગ્નોર કરવામાં આવ્યા છે. એનો વિરોધ કરવા માટે આજે અમે આ અહીંયા એક આંદોલનનું સ્વરૂપ આપ્યું છે અને આ અમારી માંગોને લઈને અમે પ્રધાનમંત્રીશ્રીને એક મેમોરેન્ડમ કલેક્ટર થ્રુ આપવાના છીએ. આમાં અમારું એ જ છે કે તમે મિનિમમ વેજીસ એકવીસથી છવ્વીસ હજાર સુધી કામદારોને મળવું જોઈએ. લેબર કોડ ચાર છે એને રદ કરવા જોઈએ. કામદારોની જે સામાજિક સુરક્ષાઓ છે એનું ધ્યાન રાખવું જોઈએ. જે કોન્ટ્રાક્ટ પ્રથા રદ કરવી જોઈએ. આજે કોન્ટ્રાક્ટ પ્રથાના નામે કામદારોનું જે શોષણ થઈ રહ્યું છે એ શોષણને બંધ કરવું જોઈએ. એના માટે અમે આજે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ. સંતોષ પવાર, કન્વીનર, સંયુક્ત કામદાર સમિતિ.
Subscribe now and press the bell icon. Never miss an update.